અલય અક્ષર છે મેષ રાશિના જાતકોના. તમારી આર્થિક બાબતોની અંદર મેષ રાશિવાળા જાતકોને આજે થોડો સુધારો જણાશે. મક્કમતાથી કરેલો પ્રયત્ન તમને ખૂબ જ સારી સફળતા અને લાભ અપાવશે. ધંધો કરી રહ્યા છો તો ધંધાકીય પ્રવાસની અંદર પણ એમ કહેવાય છે કે આયોજનપૂર્વક કરેલું કામ તમારી સફળતામાં વધારો કરશે. તબિયતની બાબતમાં કદાચ થોડી ચિંતા રહેશે. ખાસ કરીને વાતાવરણ બદલાય છે તો શરદીજન્ય તકલીફ ન થાય એના માટે થોડું ધ્યાન રાખવું પડશે. કૌટુંબિક બાબતોમાં થોડોક તણાવ રહે તેવી સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. બીજી રાશિની વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર બહુ છે તો રાશિ તમારી વૃષભ છે. હવે સ્વામી આનો શુક્ર અને પછી રાશિ મંડળની બીજી રાશિ મસ્તક ઉપર જેનું પ્રભુત્વ છે એવા જાતકો માટે આજે આવક કરતા જાવક વધી શકે એવી સંભાવનાઓ દેખાય છે. ખર્ચની બાબતમાં થોડું કાળજી રાખવી પડશે. લોકો ભલે ગમે એમ કે કંજૂસ છે, નામ છે તેમ છે ને, આવી બધી વાતો કર્યા કરે, પણ આપણે પછેડીઓ એટલી હોડ તાણવી. શેર બજારમાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે, પણ તમને આવડતું હોય તો જ કરજો, બીજાના ભરોસે ના કરતા. ધાર્મિક પ્રવાસના પણ સારા યોગ બની રહ્યા છે. બને ત્યાં સુધી બીજાની વાતોની અંદર કદાચ આવવું ન જોઈએ આજના દિવસ માટે, એમાંથી નુકસાન થવાની શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. તો એ પ્રમાણે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. હવે વાત કરીએ મિથુન રાશિની. તો મિથુન રાશિ એટલે જેના અક્ષર ક છે અને ઘ છે. તો મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસે કામકાજની અંદર વિશેષ ધ્યાન આપવું પડશે. આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખજો. જેટલું ધ્યાન આપશો એટલું તમારું કાર્ય સરળ બનશો. કોઈ પણ કામકાજ, જે નવા કામકાજ કરવાના હોય તો નવા કામકાજમાં લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ દેખાઈ રહી છે. સાથે સાથે ભાગીદારીનો સુંદર એક સહયોગ મળે, ભાગીદાર વ્યક્તિઓ તમારી સાથે કામ કરતા એનાથી લાભની શક્યતાઓ પણ પ્રબળ બની રહી છે. આજનો દિવસ તમારા માટે સારો એટલા માટે છે કે કામકાજની અંદર એક સારી રાહત પણ અનુભવાશે. જય ગણેશ. એક કોલર મિત્રો, કર્ક રાશિની વાત કરીએ. રાશિ મંડળની આ ચોથી રાશિ છે, તો કર્ક રાશિવાળા જાતકો માટે આજે નાના પ્રવાસના યોગ બની રહ્યા છે. કોઈ પણ પ્રવાસ હોય તો આજે નાના પ્રવાસ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. સાથે સાથે સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપવું પડશે. કામકાજમાં તો સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. કોઈ પણ જાતના ખોટા વિચારો નુકસાન ન કરાવે એના બાબત રાખીને આગળ વધશો તો આજનો દિવસ તમારા માટે મજબૂત અને મનોબળથી અને સારી રીતે તમને કાર્યમાં સફળતા અપાવશે. હવે વાત કરીએ સિંહ રાશિની, જેના અક્ષર મ અને ટ છે. તો સિંહ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો સિંહ રાશિવાળા જાતકોને નાના નાના રોકાણો કરવાના હોય તો તમારા માટે સમય સારો છે. મોટા રોકાણમાં થોડું ધીરજથી કામકાજ કરવું પડશે. ખાસ કરી અને પોતાના સ્વમાન પ્રત્યે જેટલી સભાનતા રાખશો એટલું તમારું કાર્ય સરળ બનશે. ખોટી વાતો, ખોટા વ્યવહારોથી થોડા દૂર રહેજો, કારણ કે એના દ્વારા સારો લાભ થશે. સાથીદારોના તમારા કામકાજની અંદર એક સારો સહયોગ પણ મળે અને એના દ્વારા સારી સફળતાની પણ તમને પ્રાપ્તિ થાય. હવે વાત કરીએ કન્યા રાશિની. પઠ અને ણ અક્ષર સેવા કન્યા રાશિવાળા જાતકોને ધંધાની અંદર આજે લાભ વધારે થાય, એનો મતલબ એવો થાય કે ધંધામાં થોડું વિશેષ ધ્યાન આપજો. હા, મોટા રોકાણ કરવાના હોય તો આવા સમયે થોડું ધીરજથી કામકાજ કરવું પડશે, કારણ કે મોટા રોકાણમાં ધીરજથી કામકાજ કરશો તો સારો લાભ થશે. જીવનસાથી સાથે વધારે વધારે સમય જો પસાર થાય તો એટલો કરવો રહ્યો, કારણ કે એના દ્વારા એક સારા ઘરની અંદર વાતાવરણ સારું નિર્માણ થશે. જેમાં એસિડિટી થતા હોય અથવા કોઈ પણ એવા ખોટા ભોજન હોય, જે તીખા ભોજન હોય, એનાથી થોડું દૂર રહેજો આજના દિવસ માટે, કારણ કે સ્વાસ્થ્ય માટે આ વસ્તુની તમારે ખાસ જરૂરિયાત છે. જય ગણેશ. એક મિત્રો વાત કરીએ તુલા રાશિની. ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે તમારી કાર્યશક્તિની અંદર આ દિવસે વધારાની સંભાવનાઓ પ્રબળ બનશે, કારણ કે અહીંયા ચંદ્રબળ તમારું મજબૂત બને. કોઈ પણ કામકાજ, ખાસ કરી ભાગીદારીવાળા કામકાજમાં સારા લાભની શક્યતાઓ વધારે દેખાય છે. કોઈ પણ જાતના પ્રવાસથી બને ત્યાં સુધી દૂર રહેજો આજના દિવસ માટે, કારણ કે કંઈ સારું પરિણામ મળે નહીં તો ખોટો હીરો ઘોઘે જી આવ્યો ડેલી આ ડી આવ્યો એવું ન થાય, થોડું ધ્યાન રાખજો. નોકરિયાત વર્ગ માટે કોઈ નવી અને સારી ઓફરો મળે તેવી સંભાવનાઓ છે, તો એને વધાવી લેજો, કારણ કે આજનો દિવસ તમારા માટે એના માટે શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર તમારા ન અને ય છે, તો તમારી રાશિ વૃશ્ચિક છે, જેનો સ્વામી મંગળ. રાશિ મંડળની આ આઠમી રાશિ છે. ધંધાને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નોમાં ઘણા સમયથી કદાચ કોઈ પીડા અનુભવતા હોય તો આજના દિવસે કોઈ સારું નિરાકરણ આવે તેવી સંભાવનાઓ દેખાય છે. સાથે સાથે ભૌતિક સુખ સુવિધાની અંદર પણ વધારાના સારા યોગ બની રહ્યા છે. સામાજિક જવાબદારીમાં કદાચ થોડોક વધારો થાય આજના દિવસ માટે, એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાય છે. ઘરેલું કામકાજની અંદર થોડીક સફળતા સારી મળવાની છે, તો એ બાબતે વિશેષ ધ્યાન રાખી અને કામકાજમાં આગળ વધજો. હવે વાત કરીએ ધન રાશિની. અક્ષર જેના ભ, ધ, ફ અને ઢ છે. ધન રાશિવાળા જાતકોને વડીલોની રાહબરીમાં કામકાજ કરો. હંમેશા ગઈઢિયા ગાડાવાળે આ વસ્તુને ધ્યાનમાં રાખો, વધારે સારો લાભ થશે. સ્થાવર મિલકત લેવાની ઈચ્છા હોય, જો કે દેવ પોઢી ગયા પછી આપણે આ બધું ઓછું કરતા હોય, પણ છતાંય યોગ સારા દેખાઈ રહ્યા. નવું ઘર નોંધાવવું હોય તો નોંધાવી શકાય, રહેવું જરૂરી નથી, વાસ્તુ કરવું જરૂરી નથી, પણ નોંધાવી તો શકાય, કારણ કે આજે સારો દિવસ છે. સહકર્મચારીઓનો સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. કોલર કરીએ મકર રાશિની મિત્રો. ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. આવકના પ્રમાણમાં જાવક થોડી વધી શકે છે આજના દિવસ માટે, તો એ પ્રમાણે થોડું ખર્ચની બાબતમાં સાચવીને કામકાજ કરવું પડશે. બીજી વાત તમને કહું કે કામકાજમાં તમારું મન પ્રસન્ન રહેશે અને એના કારણે તમે કામકાજમાં સારો આનંદ મેળવી શકશો. હા, ભાગીદારો સાથે થોડો મતભેદ થાય તેવી સંભાવનાઓ દેખાય છે. મુશ્કેલીઓમાંથી ચોક્કસ એક સારો માર્ગ મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાય. કુંભ રાશિની વાત કરીએ તો જેના અક્ષર ગ અને સ છે. કુંભ રાશિવાળા જાતકોને કામકાજમાં સારી આવકના યોગ આજના દિવસ માટે બની રહ્યા છે, મતલબ આજે સારી આવક થશે. કામકાજની અંદર જો વાત કરીએ તો સાચવીને કામકાજ કરવું પડશે. નવા રોકાણ કોઈ પણ કરવાના હોય તો સમય ઠીક નથી, સાચવીને કામકાજ કરજો. બહારની ભાગાદોડથી જેટલા દૂર રહેશો એટલું જ તમારું કાર્ય સરળ બનશે. આવા યોગ પણ બની રહ્યા છે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ.
આ ચાર રાશિ મીનની ના અક્ષરો છે. દેશ વિદેશના કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે લાભની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. ખાસ કરી પ્રિયજનો સાથે કદાચ થોડો વિયોગ થાય તેવી સંભાવનાઓ છે. બીજી વાત, મનની વાત મનમાં રાખી અને કામ ઉપર ધ્યાન રાખો, કારણ કે બાંધી મુઠ્ઠી લાખની ખુલી જાય તો ખાખની, આ વસ્તુને ધ્યાનમાં રાખજો. માલ મિલકતને લગતા કોઈ પ્રકારના પ્રશ્નમાં થોડીક મુશ્કેલી સર્જાય તેવી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. જય ગણેશ.